1996ના ધોરાજી ભાદર કોલોનીના ચકચારી હત્યા કેસમાં આરોપી અરુણા ઉર્ફ અનિતા રાજેશ દેવમુરારીને આજીવન કેદની સજાનું વોરંટ ચાલુ હોય, ધોરાજી પીઆઈ કે.એસ. ગરચર એ એએસપી સિમરન ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ ટીમ બનાવી આરોપીની ધરપકડ કરી. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોડીબુલ્લા શેખ સમક્ષ આ આરોપીને રજૂ કરેલા. ધોરાજી ડી સ્ટાફ તથા એએસઆઈ પી.કે. શામળાની ટીમ એ સઘન તપાસ કરી હાથ ધરી. 1999ના અરસાથી આ કામના આરોપી અરુણા ઉર્ફ અનિતા નાસતા ફરતા હતા. તેમના પતિ રાજેશ દેવ મુરારી સુરેન્દ્રનગર સ્થાયી થયા હતા. તે છેલ્લા 3 વર્ષથી નિવૃત્ત થયા છે. રાજેશ દેવ મુરારી અને અરુણાબેનના લગ્ન જીવનથી એક દીકરો અને એક દીકરી પણ હતા. માતા તરીકે પણ આ ટ્રાયલમાંથી બચવા માટે પોતાના સગા સંતાનોને પણ ક્યારેય સંપર્ક કરેલો ન હતો. વડોદરામાં અનિતા બ્યુટી પાર્લરના નામથી આ આરોપી બ્યુટી પાર્લર ચલાવી રહ્યા હતા. ધોરાજી પોલીસ ચહેરા નિશાન પત્રકને સાથે રાખી અને પ્રથમ મહિલા કોન્સ્ટેબલ બ્યુટી પાર્લરમાં ડમી ગ્રાહક તરીકે ગયા અને ત્યાંથી ખરાઈ કરવામાં આવી હતી કે નાસતા ફરતા આરોપી અરુણા ઉર્ફ અનિતા આ જ છે. તેઓ વડોદરામાં અન્ય શખ્સ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગેલા અને આ સંબંધથી પણ તેમને બે દીકરીઓ હતી. આ તમામ તપાસના અંતે ફરિયાદી ગિરધરભાઈ કોઠિયા તથા આરોપી અરુણા ઉર્ફ અનિતાના પતિ રાજેશ દેવ મુરારીએ પણ ખરાઈ કરી આપી હતી કે તે આ જ વ્યક્તિ છે. તેને પોલીસને આજીવન કેદની સજાનું વોરંટ ચાલુ હોય આરોપીની ધરપકડ કરી ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સમક્ષ આ આરોપીને રજૂ કરેલા અને નામદાર જજ સાહેબે જેલ વોરંટી કરી અને આજીવન કેદની સજા ભોગવવા આરોપીને જેલમાં મોકલી આપેલ. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.